ઉત્તરે અંબાજી અને દક્ષિણે સાપુતારા, પૂર્વમાં પાવાગઢ અને પશ્ચિમમાં કચ્છનું રણ જેની શોભા વધારે છે, એવા ગૌરવવંતા ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરથી મારા એટલે કે લાભુ રબારીના નમસ્કાર. આપણે આજે ભારતીય બંધારણ દિવસ પર ભારતના બંધારણમાં લખાયેલી ઘણી બધી વાતો પર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે એવી વાતો પર ચર્ચા કરવી છે કે જે ખરેખર ભારતના બંધારણમાં લખાયેલી નથી, પરંતુ ભારતનું બંધારણ છેલ્લા 75 વર્ષથી તેનું એક ધારું પ્રતિનિધિત્વ કરી રહ્યું છે. ભારતનું બંધારણ એ ભારત માટે અને ભારતના નાગરિકો માટે એક સંરક્ષકની ભૂમિકા ભજવે છે. ભારતના આમુખમાં લખાયેલા સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા જેવા ગુણો ભારતના નાગરિકોને સતત સુરક્ષા પૂરી પાડે છે અને આ સુરક્ષા સાથે સાથે જ ભારતનું બંધારણ ભારતને એકતા અને અખંડિતતા સદાય આપતું રહ્યું છે. ભારતના બંધારણે એક ચુનૌતીપૂર્ણ કામ કે વિવિધતાને પ્રોત્સાહન આપવું અને એકતાને જાળવી રાખવું એ પણ કરીને બતાવ્યું છે. જ્યારે ભારત સાથે સ્વતંત્રતા થયેલા કેટલાક પાડોશી દેશોમાં જ્યારે રાજકીય અસ્થિરતા જોવા મળે છે ત્યારે ભારત આજે પણ સતત પ્રગતિશીલ દેશ બની રહ્યો છે. એ માત્ર ને માત્ર ભારતીય બંધારણની દેણ છે. સાથે સાથે ભારતે ભારતમાં રામ રાજ્ય સ્થાપવા માટે પણ અગર જો કોઈનો આશરો લીધો હોય તો એ છે ભારતનું બંધારણ. ભારતના બંધારણમાં સ્થાપિત રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વર્ષોથી કલ્યાણ રાજ્યની વિભાવનાને પ્રદર્શિત કરી રહ્યા છે. આ કલ્યાણ રાજ્ય એટલે આપણું પ્રાચીન સમયનું રામ રાજ્ય કે જેના પાયારૂપ તત્વો હતા સમાનતા, બંધુતા, સ્વતંત્રતા અને ન્યાય, જેને આપણે આપણા આમુખમાં સ્થાપિત કરીને એ સાબિત કરી દીધું છે કે ભારતનું બંધારણ એ જ રામ રાજ્યનું પ્રતિનિધિત્વ છે. સાથે સાથે ભારતનું બંધારણ ભારતની સંસ્કૃતિને પણ વિશ્વ સુધી લઈ જવામાં એકરૂપ ભૂમિકા ભજવે છે. જ્યારે જ્યારે ભારતના બંધારણમાં એવા તત્વોને સામેલ કરવામાં આવ્યા કે જે તત્વો માટે એક કરતા વધુ વિભાવનાઓ અસ્તિત્વમાં છે, જેમ કે સંસદીય લોકશાહી કે પ્રમુખ લોકશાહી, જેમ કે ઉદારવાદ કે બજારશાહી, તો આવા તત્વોને ભારતે મધ્યમ માર્ગથી પોતાની અંદર સમાવેશિત કર્યા છે. આ મધ્યમ માર્ગ એ ભારતીય સંસ્કૃતિનું પ્રાચીન સમયથી એક અમૂલ્ય અંગ છે. આમ જ્યારે ભારતના બંધારણને બનાવવાની વાત કરવામાં આવી ત્યારે એને કઠોર બનાવવું કે લચીલું બનાવવું એ મુદ્દા પર પણ ભારતે ભારતના બંધારણમાં કઠોર સાથે સાથે સૈદ્ધાંતિક અને લચીલું સાથે સાથે સુધારા પણ કરી શકાય એવું બનાવ્યું છે. ભારતના બંધારણને વિશ્વના 50થી પણ વધુ દેશોમાં થી જુદી જુદી વસ્તુઓ મેળવીને બનાવવામાં આવ્યું છે. અને એવું કહી શકાય કે ભારતનું બંધારણ એ માત્ર ભારતનું જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વનું પ્રતિનિધિત્વ છે. તો આવા સમગ્ર વિશ્વના પ્રતિનિધિત્વ એવા ભારતના બંધારણના દેશ એવા ભારતના નાગરિક તરફથી મારા સૌને જય હિન્દ.
धन्यवाद।
ધન્યવાદ ગુજરાત.